રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગને ક્ષત્રિય સમાજે બુલંદ બનાવી છે. પરશોત્તમ રૂપાલાની બે વખત માફીની માંગ બાદ પણ ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ રાજ્યભરમાં વિરોધ કરી રહ્યો છે. ત્યારે આજે ગાંધીનગર જિલ્લાના વાસણા ગામ સહિતના ગામોમાં રૂપાલાના વિરોધમાં બેનર લાગ્યા છે, જેમાં લખાણ લખવામાં આવ્યું છે કે જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં.
પુરુષોત્તમ રૂપાલાનો રાજપૂત સમાજ વિરોધ કરી રહ્યો છે. વિવાદિત નિવેદનને પગલે ગુજરાતમાં ક્ષત્રિય સમાજ એટલે કે રાજપૂત સમાજ હાલ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે કાર્યક્રમો કરી રહ્યો છે. સૌરાષ્ટ્રના અનેક ગામોમાં ભાજપના પ્રવેશબંધીને લઈને બેનરો લાગ્યા હતા. ત્યારબાદ હવે ગાંધીનગર જિલ્લાના કેટલાક ગામોમાં પણ ભાજપના કોઈ પણ કાર્યકરોને પ્રવેશબંધીના બેનરો લાગ્યા છે. ગાંધીનગરના વાસણ ગામમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ આગેવાનો કે કાર્યકર્તાઓએ વાસણ ગામમાં પ્રવેશ નહીં કરવાના બેનરો લાગ્યા છે. વાસણ ગામ જે ગાંધીનગરથી નજીક આવેલું છે અને ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં આ ગામમાં વસે છે, ત્યારે આ ગામમાં પણ ભાજપના પ્રવેશ બંધી માટેના બેનરો લાગ્યા છે. વાસણ ગામના કેટલાક વડીલો, યુવાનો પણ આ જગ્યાએ છે કે જેઓ પણ આ બાબતનો વિરોધ કરી રહ્યા છે. આપ ગામમાં બેનરો લગાવ્યા છે, ભાજપને પ્રવેશબંધી શા માટે કરવું પડ્યું?
અમારે પુરુષોત્તમ રૂપાલાનો ખૂબ વિરોધ છે. એની ટિકિટ રદ થવી જોઈએ. અમારે કોઈ જ્ઞાતિ જાતિનો કોઈ વિરોધ નથી, કોઈ પક્ષપાતનો વિરોધ નથી, ફક્ત ફક્ત રૂપાલાનો વિરોધ છે.
ક્ષત્રિય સમાજની આબરૂનો
ક્ષત્રિય સમાજની આબરૂનો સવાલ છે. અમારી બુન દીકરીની આબરૂ ના જાય એવું અમે કરી છે. બોલો.
ક્ષત્રિય સમાજની આબરૂનો સવાલ છે. આપ પણ અહીંયા ગામમાં રહો છો. ભાજપના આગેવાનો, કાર્યકરોને પ્રવેશ ના કરવાના બેનરો લગાવ્યા છે, રૂપાલાની ટિકિટ ના રદ થાય ત્યાં સુધી. શું માંગ, શા માટે આવું કરવું પડ્યું?
આ અમારી બેન દીકરીઓ ઉપર આ કીચડ ઉછાળ્યા જેવું થયું છે, એટલે ક્ષત્રિય સમાજ હવે ચૂપ રહે એવો નથી, બરાબર? આટલો વિરોધ હોવા છતાં સરકારનું પેટનું પાણી નહીં હલતું. ભાજપ સરકારની તાનાશાહી તમે જુઓ ખાલી. એટલે અમારા ગામમાં તો ફૂલ વિરોધ થવાનો જ છે. કોઈ ભાજપનો અંદર પ્રવેશ નહીં કરી શકે.
જરૂર પડે મતદાન પણ અટકાવી દઈશું.
કોઈ અહીંયા ઝીરો વોટિંગ થશે ભાજપનું, સમજી લો. વોટિંગ પણ અટકાવવાની તાકાત છે આ ગામમાં, સમજી લેજો તમે.
શા માટે આ પગલું ભરવું પડી રહ્યું?
ક્ષત્રિય સમાજની આબરૂ ઉપર આવી ગયું છે અને જો આ આબરૂમાં જો ભાજપ અને એક પણ પરિવર્તન ના લાવતી હોય અને રૂપાલાની ટિકિટ રદ ના કરતી હોય તો અમારી આબરૂનો કોઈ સવાલ નહીં હતો, તો વોટિંગ પણ નહીં થાય, અહીંયા મતદાન પણ નહીં થવા દઈએ. બસ અમારો કોઈ બીજો વિરોધ, પક્ષ વિરોધી કોઈ નથી, ખાલી ફક્ત અમારો ક્ષત્રિય સમાજની આબરૂ ઉપર આવી ગયું છે અને જો એના પેટનું પાણી ના હાલતું હોય તો અમને કોઈ જરૂર નથી, બરાબર? બીજું કોઈ ના જોઈએ, અમારો વિરોધ આનો જ છે.